Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2200 ગુણી આસપાસની જોવા મળી રહી છે અને સામેની સાઈડ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે અને સાપરામાં વચ્ચેની સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
આ લાસ્ટ ગેંદ આ બાજુ નાખીએ. છેલ્લો દડો, છેલ્લો દડો. આ છેલ્લો દડો નાખવો. 4990. એ 5000માં 10 રૂપિયા ઓછા. 5000માં 10 ઓછા.
4990 રૂપિયા સુપરમાલ. 4770 રૂપિયા મીડિયમ સુપરમાલ માઇનોર હોવા સાથે. 4952 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
એક દાણો ખરાબ નહીં આવે.
4980 રૂપિયા સુપરમાલ, સુપર દાણો, અમુક લીલો દાણો, મુસળીવાળો માલ, જાડો દાણો.
49, 49, 1, 49, 1,
4901 રૂપિયો સુપરમાલ, અમુક લીલો દાણો, માઇનોર હોવા સાથે. 5200 રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા ભર ક્વોલિટી.
48, 48, 48માં કોઈ 48, લાલજીભાઈ લક્ષ્મણભાઈ 48, 2, 2000, 40, 50, 70, 50, 49, 49, ABC તારે 49, 1, 2002, બે માં 49, 2, 49, 2, 4, 5, 30, 35, 40, 42, 47, 48, 50, 50, 49, 50.
તમારે કેટલા? 48 50 લેવું.
4950 રૂપિયા. સુપરમાલ, લીલો દાણો વધારે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ જોવા મળી રહ્યું છે, 4000 રૂપિયાથી લઈને 5200 રૂપિયા સુધી. જનરલી બજાર આજે ગઈકાલે કરતાં ઢીલા જોવા મળી રહ્યા છે.